ANYCHOICE FILMS PRODUCTION દ્વારા આજરોજ અનુપ જલોટજી અને મહેશભાઈ સવાણી presents Betiyan 2 music album song launch કરવામાં આવ્યું હતું. આ ગીત દરેક માતા પિતાને દીકરીઓ માટે પ્રોત્સાહિત સામાજિક પ્રેરણા અને દીકરીઓને ઉજ્જવળ ભવિષ્યને ધ્યાનમાં રાખી સુંદર સામાજિક વિચારો સાથે બેટી બચાવો બેટી પઢાઓ અભિયાનને પ્રગતિ આપશે. અને આ ગીત પરેશભાઈ પટેલ માણિયા અને જ્યોત્સનાબેન ભરતભાઈ શાહ દ્વારા પ્રોડ્યુસ કરવામાં આવ્યું હતું અને આ ગીતનો લિરિક્સ અરુણકુમાર નિકમ અને મ્યુઝિક નિખિલ કામતજીએ આપ્યું હતું. આ ગીતના લોન્ચિંગ પ્રસંગે ખાસ મહેમાન તરીકે નૌશદભાઈ દેસાઈ, ડોક્ટર ઘનશ્યામભાઈ પટેલ અને ભાવનાબેન પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ ગીતમાં દીકરીઓએ સુંદર ભૂમિકા ભજવી હતી. આ ગીતના લોન્ચિંગ પ્રસંગે મહેશભાઈ સવાણી અને નૌશદભાઈ દેસાઈ દ્વારા આ ગીતના સક્સેસ અંગે શુભકામના આપવામાં આવી હતી.